કેમ છો દોસ્તો? ચાલો તો આપણે લેક્ચર 2 એમસીક્યુ જે છે, જે ટોપિક જોયો છે એના એમસીક્યુ આપણે જોવાના છે કે લેક્ચર 2ની અંદર આપણે કયા કયા ટોપિકના એમસીક્યુ જોવાના છીએ. વેગ નિયમ, પ્રક્રિયાનો ક્રમ અને પ્રક્રિયાની આણ્વિકતા, એના આપણે એમસીક્યુ જોવાના છે, તો વ્યવસ્થિત ધ્યાન આપજો. તો સૌપ્રથમ તમને આપેલું છે દોસ્તો કે પ્રક્રિયા, હાઇપોથેટિકલ પ્રક્રિયા જે છે, આ પ્રક્રિયા થાય છે A plus B, B plus C અને નિપજ આપે છે. તો આ પ્રક્રિયા માટે તમને આપેલું છે કે પ્રક્રિયાનો વેગનું સૂત્ર તમને આપેલું છે કે એની અડધી ઘાત જે છે 1/2, આ 1/3 બીની અને સીની આટલી છે, તો પ્રક્રિયાનો ક્રમ આનો સરવાળો કરી નાખવાનો છે સીધું 1/2 પ્લસ શું આવશે 1/3 પ્લસ શું આવશે 1/4, એટલે અહીંયા કેટલા આવશે 12, એટલે અહીંયા 6 પ્લસ અહીંયા 4 પ્લસ કેટલા આવશે 3, 10 ને 3 13, 13, 13ના છેદમાં કેટલા આવશે 12. એટલે પ્રક્રિયાનો ક્રમ કેટલો થશે 13ના છેદમાં 12. બહુ સિમ્પલ વસ્તુ છે. નીચેનામાંથી કયો દર નિયમ દર્શાવે છે? એક્સ વાય ઝેડ પદાર્થમાં ભાગ લેતી પ્રક્રિયાનો સમગ્ર ક્રમ જે છે 0.5 છે. સમગ્ર ક્રમ 0.5 હોય એવો. આમાં સમગ્ર ક્રમ કેટલો થાય? 1 1 1 કાંઈ નથી લખ્યું એટલે સમગ્ર ક્રમ 3 થાય, જવાબ ન આવે. આનો સમગ્ર ક્રમ કેટલો થાય? 0.5 0.5 0.5 એટલે કેટલો થાય? 1.5 થાય સમગ્ર ક્રમ. આનો સમગ્ર ક્રમ કેટલો થાય? 1.5 માઇનસ 1 અને 0 એટલે 0.5 થશે આનો સમગ્ર ક્રમ. એટલે આપણો જવાબ આવશે 0.5 હોવો જોઈએ ક્રમ. બહુ સીધી વાત છે. અહીંયા સમગ્ર ક્રમ કેટલો થાય? 2. ઓકે, એટલે આપણો જવાબ કયો આવશે? ઓકે, સી જવાબ આવશે. રાસાયણિક પ્રક્રિયામાં બે પ્રક્રિયાકારક સંયોજન ભાગ લે છે, તો પ્રક્રિયાનો દર એ તેમાંની એકની સાંદ્રતાના સીધા સમપ્રમાણમાં છે અને બીજાની સાંદ્રતાના વ્યસ્ત પ્રમાણમાં છે. એકની સાંદ્રતાના સમપ્રમાણ બીજાની સાંદ્રતાના વ્યસ્ત પ્રમાણમાં છે, તો પ્રક્રિયાનો ક્રમ કયો થશે? એટલે પ્રક્રિયા વેગ જે છે એ કે, તો એકની સાંદ્રતાના સમપ્રમાણમાં અને બીજાની સાંદ્રતાના વ્યસ્ત પ્રમાણ, વ્યસ્ત પ્રમાણ એટલે ઘાત કેટલી આવે? -1. સમપ્રમાણ એટલે ઘાત કેટલી આવે? 1 છે. તો બહુ સિમ્પલ વસ્તુ છે. તો પ્રક્રિયાનો ક્રમ કયો થશે? શૂન્ય ક્રમ થશે. તો પ્રક્રિયા કયા ક્રમની થઈ ગઈ? શૂન્ય, સરવાળો 1 થઈ જશે. H2 plus Br2 it gives પ્રક્રિયા માટે દર તમને આપી દીધો છે. H2ની સાંદ્રતાની 1 ઘાત અને Br2ની સાંદ્રતાની કેટલી ઘાત છે? અડધી. તો પ્રક્રિયાનો ક્રમ જણાવો. પ્રક્રિયાનો દર, દર નહીં આવે અહીંયા ક્રમ આવશે. ઓકે, પ્રક્રિયાનો શું આવશે? ક્રમ આવશે. સીધી વસ્તુ, ઓપ્શન જોઈ લો, ક્રમ આપેલા છે. તો આ જે છે પ્રક્રિયાનો ક્રમ કયો આવશે? આ બંનેનો સરવાળો કેટલો આવશે? 1.5. તો આપણો જવાબ કયો આવશે? બી. ઓકે, ચાલો એના પછી તમને આપ્યું છે A plus B, A plus B it gives C પ્રક્રિયા માટે નીચેની માહિતી પૂરી પાડી છે. તો પ્રક્રિયા દર નિયમ નક્કી કરવાનો છે. દર નિયમ એટલે કે આ સૂત્ર કયું છે, કયું સાચું છે નક્કી કરવાનું છે. આ પ્રયોગ કરીને તમને આપ્યો છે. ઓકે, ચાલો દોસ્તો, હવે આપણે જોઈશું તો સૌપ્રથમ પહેલો પ્રયોગ છે આપણે પ્રમાણિત આપણે માની લેવાનો છે. પહેલો પ્રયોગ છે તે આ જે છે, એટલે કે શરૂઆતનો જો પહેલો પ્રયોગ હોય ને પ્રમાણિત લઈ લેવાની, એના આધારે કમ્પેરિઝન કરવાની આપણે દર વખતે. આ એની સાંદ્રતા 0.012 લઈશું, બીની 0.035. જોજો શાંતિપૂર્વક. તો પ્રક્રિયાનો દર કેટલો, વેગ કેટલો છે? 0.1 છે. ઓકે, એકમની કાંઈ અત્યારે જરૂર નથી. હવે આનો વેગ જે છે આટલો કરીએ છીએ, આટલો કરીએ છીએ, આટલો કરીએ છીએ, તો પ્રક્રિયા દર આટલો થાય છે. તો આમાંથી તમારે બે મૂલ્ય સરખા હોય ને એકમાં જ ફેરફાર કર્યો હોય, બેની સાંદ્રતામાં ફેરફાર કર્યો છે, બેમાંથી એકની સાંદ્રતામાં જ ફેરફાર કર્યો ને એવું મૂલ્ય ગોતો આમાંથી. જો આમાંથી આની સાંદ્રતા 0.012, આની 0.035, એકની સાંદ્રતામાં જ ફેરફાર કર્યો હોય એવા મૂલ્ય આપણે ગોતવાના છે દોસ્ત. જોજો, તો એકની સાંદ્રતામાં જ ફેરફાર કર્યો, આની સાંદ્રતા 0.012 છે ને 0.012 અહીંયા છે. ચાલો, તો હવે ખાલી ફેરફાર શેમાં કર્યો છે? આમની સાંદ્રતામાં. આની 0.035માંથી કેટલી કરી છે? અહીંયા લઈ લો, 0.035માંથી 0.070 કરીએ છે. આની સાંદ્રતા અચળ રાખી છે એટલે ખાલી આની સાંદ્રતામાં જ ફેરફાર કર્યો છે. એટલે વેગનું સૂત્ર આવી રીતે આવશે, વેગ બરાબર કે કોણ કોણ છે? એની સાંદ્રતા અને બીજી કોની સાંદ્રતા? બીની. બીની સાંદ્રતામાં ફેરફાર જ નથી કર્યો, જોજો, અને સોરી એની સાંદ્રતામાં ફેરફાર જ નથી કર્યો, 0.012 0.012. બીની સાંદ્રતા 0.035માંથી 0.070 કરી છે, જોજો શાંતિપૂર્વક, 0.035માંથી 0.070 કરી છે એટલે ડબલ કરી છે. આ કેટલી કરી છે? ડબલ કરી, બે ગણી કરી છે. તો પ્રક્રિયા વેગ કેટલા ગણો થયો? જુઓ જરા, 8 ગણો થઈ ગયો, કેમ કે આની સાંદ્રતા ફેરફાર નથી કરી. તો આ તમે શાંતિપૂર્વક જોઈ શકો છો, આની સાંદ્રતા જે છે એ સાંદ્રતા જે છે બમણી કરી, તો પ્રક્રિયા વેગ કેટલા ગણો થયો? 8 ગણો થયો. આ સાંદ્રતા બમણી કરી તો આ પ્રક્રિયા વેગ 8 ગણો થયો, 0.1માંથી 0.8 થયો. તો અહીંયા કેટલી ઘાત આવશે? બહુ સિમ્પલ વસ્તુ છે, અહીંયા કેટલી ઘાત આવશે? 3, એટલે બીની 3 ઘાત આવશે. આ ફાઇનલ છે. એના પછીનો પ્રયોગ દોસ્તો આપણે જોઈએ, એના પછીનો પ્રયોગ કે જેની અંદર હવે આની સાંદ્રતા અચળ હતી, હવે આની સાંદ્રતા બીની સાંદ્રતા અચળ હોય એવો પ્રયોગ કયો છે? બીની સાંદ્રતા, તો બીની સાંદ્રતા આ રહી, આ 0.35 છે અને અહીંયા પણ 0.35 છે, બરાબર. તો હવે આની સાંદ્રતા જો અહીંયાથી અહીંયા ચેક કરો કેટલી છે, 0.012માંથી 0.024 થઈ છે, થઈ ગઈ. એટલે આ સાંદ્રતા ડબલ કરી, સાંદ્રતા ડબલ કરી તો પ્રક્રિયા વેગ કેટલો થયો? ડબલ, પ્રક્રિયા વેગ ડબલ થયો. તો વેગ બરાબર શું આવશે? વેગ બરાબર કે એની સાંદ્રતા અને અહીંયા કોની સાંદ્રતા? બી. બીની સાંદ્રતામાં આપણે ફેરફાર કરશું જ નહીં, ખાલી એની સાંદ્રતા જ બદલશું. એની સાંદ્રતા કેટલા ગણી કરી છે? બમણી કરી છે, આ બમણી કરી છે. તો વેગ કેવો થયો છે? વેગ કેવો થયો? બમણો થયો. તો અહીંયા કેટલી ઘાત આવે? એ. તો બીના સંદર્ભમાં 3 ઘાત, એના સંદર્ભમાં 1 ઘાત. તો જવાબ ગોતો, બીના સંદર્ભમાં 3 ઘાત આવી રહી, તો આ બે જવાબ છે, અને એના સંદર્ભમાં કેટલી? 1 ઘાત. એટલે આપણો જવાબ કયો આવે? સી જવાબ આવે. બહુ મસ્ત કામ છે, શાંતિપૂર્વક જોઈ લો તમે. પહેલાં આ કેવી રીતે સોલ્વ કરવા હું મેથડ કહું છું તમને, એટલે તમને વ્યવસ્થિત ફટાફટ સોલ્વ થઈ શકે એમસીક્યુ.
એક્સ અને વાય વચ્ચે થતી ચોક્કસ વાયુમય પ્રક્રિયામાં X plus 3 Y, X plus 3 Y it gives X Y 3 પ્રક્રિયા દર નીચે મુજબ છે. પ્રક્રિયા X plus 3 Y it gives X Y 3 આનો પ્રક્રિયા દર તમને આપ્યો છે. તો પહેલામાં જે કામ કર્યું હતું એ જ આમાં કરવાનું, કેમ કે ઓપ્શન જો એ જ છે, પ્રક્રિયાનો ક્રમ શોધવાનો છે આપણે. હવે એકાદ તમને હોમવર્કમાં પણ આપી શકાય. ચાલો, હવે આમાં પણ પહેલું છે ને એને આપણે પ્રમાણિત લઈ લેશું. ધારો કે આ પહેલું આપ્યું છે એને આપણે પ્રમાણિત લઈ લઈએ. ચાલો, એની સરખામણી સાથે બીજાની કરશું આપણે. 0.1 0.1 સાંદ્રતા છે એક્સ અને વાયની. હવે આપણે કોઈ પણ એકની સાંદ્રતા અચળ હોય એવું ગોતીએ. એકની સાંદ્રતા અચળ અહીંયા અચળ. ચાલો, આ 0.1 0.1, આની 0.1 છે, આની 0.1 છે. તો આની સાંદ્રતા કેટલા ગણી કરી? બે ગણી, બે ગણી સાંદ્રતા કરી. તો પ્રક્રિયા વેગમાં કાંઈ ફેરફાર ન થયો. જો એક્સની સાંદ્રતા બે ગણી કરી તો પ્રક્રિયા વેગમાં કાંઈ ફેરફાર ન થયો. વેગ બરાબર આવું લખાય કે એક્સની સાંદ્રતા ઇન્ટુ કોની સાંદ્રતા? વાયની સાંદ્રતા. હવે જોજો, સાંદ્રતા એક્સની કેટલા ગણી કરી દોસ્ત? બે ગણી. તો પ્રક્રિયા વેગમાં કોઈ ફેરફાર થયો નહીં. તો એક્સના સંદર્ભમાં પ્રક્રિયાનો ક્રમ કયો આવે? શૂન્ય. જો સાંદ્રતા બમણી કરી, વેગમાં ફેરફાર ન થયો, કેમ કે આની સાંદ્રતા બદલી જ નથી. ઓકે, હવે આપણે એક કામ કરીએ જરાક કે બીજું કે આની સાંદ્રતા પોઈન્ટ બમણી, એટલે કે આના સંદર્ભમાં એક્સના સંદર્ભમાં પ્રક્રિયા વેગમાં કોઈ ફેરફાર થતો નથી, એટલે ફાઇનલ ખબર પડી કે એક્સના સંદર્ભમાં પ્રક્રિયા શૂન્ય ક્રમની છે. કેમ કે અહીંયા પહેલા પ્રયોગમાં જુઓ તમે, અહીંયા સાંદ્ર વેગમાં કોઈ ફેરફાર ન થયો, સાંદ્રતા બમણી કરી દો. હવે અહીંયા જુઓ, હવે એના પછીનો પ્રયોગ એક આપણે જોઈ લઈએ કોઈ પણ એક. આની સાંદ્રતા જે છે એ આપણે બમણી કરીએ છીએ, 0.1માંથી 0.2 કરીએ છીએ. તો સાંદ્રતા બમણી કરી એટલે કે બીજો પ્રયોગ, વેગ બરાબર શું આવશે? કે એક્સ અને વાય. એક્સ તો લખવાની જરૂર જ નથી, કેમ કે એના સંદર્ભમાં પ્રક્રિયાનો ક્રમ શૂન્ય છે. હવે આની સાંદ્રતા કેટલા ગણી કરવામાં આવે છે દોસ્ત? આની સાંદ્રતા કેટલા ગણી કરી? બમણી કરી. આની સાંદ્રતા બમણી કરી છે. કોની? વાયની. વાયની સાંદ્રતા બમણી કરી તો વેગ કેટલા ગણો થયો? 2માંથી 8 એટલે 4 ગણો થયો. વેગ 4 ગણો થયો. તો અહીંયા કેટલી ઘાત આવશે? 2. તો વાયના સંદર્ભમાં પ્રક્રિયા કયા ક્રમની છે? દ્વિતીય. વાયના સંદર્ભમાં દ્વિતીય ક્રમની અને એક્સના સંદર્ભમાં શૂન્ય ક્રમની. તમારો જવાબ કયો આવશે? બી જવાબ આવશે. ઓકે, ચાલો એના પછી દોસ્તો તમને આપ્યું છે કે A plus B it give C. આ પ્રક્રિયા માટે A plus B it give C પરથી ત્રણ જુદા જુદા પ્રયોગ આપેલા છે, એટલે કે આપણે હતું એ ટાઈપનો જ પ્રયોગ છે કંઈક. તો ચાલો આની અંદર પણ એની સાંદ્રતા, બીની સાંદ્રતા અને પ્રક્રિયાનો દર આપેલો છે. ઓકે, તો સૌપ્રથમ પહેલી પ્રક્રિયા જે છે એને આપણે કોમન લઈ લઈએ છીએ. હવે એક ઘાત જે છે ને, ઘાત સરખી કરી નાખશું એટલે આપણને બહુ મજા આવશે. ઘાત સરખી કરી નાખો ને જ્યારે પણ અહીંયા માઇનસ ઘાત જ આવશે, આટલો ફેરફાર ન હોઈ શકે.
તો ઘાત હું સરખી કરીને અહીંયા સામેની સાઈડ લખી દઉં. અહીંયા કેટલા આવશે? એક ગુણ્યા, એટલે ટૂંકમાં આને એકને જ ફેરવવાનો રહેશે ને આપણે. 10ની -3 ઘાત છે એટલે હું કેટલા કરું? 27 ગુણ્યા 10ની -4 ઘાત. અહીંયા કેટલા આવશે? 9 ગુણ્યા 10ની -4 ઘાત. અહીંયા કેટલા આવશે? 1 ગુણ્યા 10ની -4 ઘાત. આવું છે. ચાલો, એટલે ઘાત સરખી કરી નાખો તો તમને વ્યવસ્થિત મજા આવે, રીડિંગ જોઈ શકાય વ્યવસ્થિત. આવું જ્યારે આવે ને ઘાત સરખી કરી નાખવાની, તમને પરફેક્ટ ખ્યાલ આવે. ઓકે, હવે આની સાંદ્રતા જે છે એની સાંદ્રતા આપણે દોસ્ત બદલતા જ નથી. જુઓ તમે, એની સાંદ્રતા આપણે બદલતા જ નથી, એટલી ને એટલી રહેવા દઈએ. બીની સાંદ્રતા કેટલી કરીએ છીએ? 3 ગણી. બીની સાંદ્રતા 3 ગણી કરીએ છીએ, એટલે હું અહીંયા વેગનું સૂત્ર લખું. વેગ બરાબર શું આવશે? કે કોણ કોણ છે? એ અને બી. ચાલો, એની સાંદ્રતા આપણે બદલતા જ નથી, બીની સાંદ્રતા 3 ગણી કરી, એટલે હું બીની સાંદ્રતા જે છે એ 3 ગણી કરું છું. ઓકે, બીની સાંદ્રતા મેં 3 ગણી કરી તો વેગ કેટલા ગણો થયો? 9 ગણો થયો. જો બી વેગ 9 ગણો થયો, વેગ 9 ગણો. તો અહીંયા કેટલી ઘાત આવે? અહીંયા કેટલી ઘાત મૂકશું આપણે? 2. બહુ સીધી વસ્તુ, 3નો વર્ગ, એટલે સિમ્પલ વસ્તુ થઈ ગઈ. બીના સંદર્ભમાં પ્રક્રિયા કયા ક્રમની થઈ? દ્વિતીય ક્રમની થઈ. ઓકે, બીના સંદર્ભમાં દ્વિતીય ક્રમની થઈ ગઈ, કેમ કે વેગ મેં સાંદ્રતા 3 ગણી કરી. જોજો, બહુ મસ્ત કોન્સેપ્ટ છે, આટલું ટૂંકમાં ફટાફટ પતી જાય, કોઈ કામ જ નહીં બીજું વધારે કાંઈ, ફટાફટ એમસીક્યુ જવાબ. બીની સાંદ્રતા મેં 3 ગણી કરી, એની સાંદ્રતા અચળ રાખી, કોઈ ફેરફાર ન કર્યો, આ ફેરફાર નથી કર્યો. ઓકે, તો વેગ કેટલા ગણો થયો? 1માંથી 9 એટલે 9 ગણો થયો. તો આ 3ની હું કેટલી ઘાત કરીશ અહીંયા કે જેથી વેગ 9 ગણો? 2 ઘાત કરીશ તો વેગ 9 ગણો થશે. થયો ને? પહેલો એમસીક્યુ, બીજો, ત્રીજો, આવી રીતે થોડાક એમસીક્યુ સોલ્વ કરો તો તમને મસ્ત પરફેક્ટ પ્રેક્ટિસ થઈ જાય, જેથી કરીને વાંધો આવે નહીં એક્ઝામની અંદર. ઓકે, ચાલો, એટલે બીના સંદર્ભમાં પ્રક્રિયા દ્વિતીય ક્રમની, તો જવાબ આવી જ ગયો છે તમારે. ઓકે, બી જવાબ હોવો જોઈએ, પણ ચેક કરીએ એના સંદર્ભમાં શું છે તે. ખ્યાલ આવ્યો ને કે એ ચેક કરવું પડશે કે નહીં? તો હવે અહીંયાથી હવે આના સંદર્ભમાં પ્રક્રિયા દ્વિતીય ક્રમની છે એટલો ખ્યાલ આવી ગયો. હવે બીની સાંદ્રતા અચળ રહે એવું છે નહીં, ક્યાંય નથી, કંઈ વાંધો નહીં. ચાલો, હવે આપણે એક કામ કરીએ છીએ, ફરી વખત આપણે સૂત્ર લખીએ છીએ અને આની સાંદ્રતા 3 ગણી કરી અને આની સાંદ્રતા પણ 3 ગણી કરી છે, બેની સાંદ્રતા 3 3 ગણી કરી છે, તો વેગ 27 ગણો થયો છે. જો 1માંથી 27, તો આપણે ચેક કરીએ રીડિંગ. તો અહીંયા ફરીવાર સૂત્ર લખું છું, વેગ બરાબર શું આવશે? કે ઇન્ટુ એની સાંદ્રતા અને ઇન્ટુ બીની સાંદ્રતા. બંનેની સાંદ્રતા કેટલા ગણી કરી છે મેં? 3 3 ગણી. આની સાંદ્રતા 3 ગણી કરી છે અને આની સાંદ્રતા 3 ગણી થઈ છે. જો આમાંથી આમાં 3 ગણી, આ પણ 3 ગણી, તો વેગ કેટલા ગણો થયો? 27. હવે મને તમે એ કહેજો, આની ઘાત તો 2 મૂકશું એ ફાઇનલ છે, બરાબર છે? એટલે 2 મૂકશું એટલે અહીંયા કેટલા થશે? 3 તેરી 9, એટલે પ્રક્રિયા વેગ 9 ગણો તો થવાનો જ છે. એટલે આ થોડીક વાર સાઈડમાં રાખીએ, 9 ગણો તો થવાનો જ છે. હવે 9ને કેટલા વડે હું ગુણું તો 27 જવાબ આવે? 3 વડે. એટલે અહીંયા પ્રક્રિયા વેગ 3 ગણો જ થશે, એટલે અહીંયા ઘાત કેટલી આવશે? 1 જ.
સીધી વસ્તુ છે. જો કેમ ટોટલ જવાબ, ટોટલ વેગ 27 ગણો કરવાનો છે, તો આના લીધે 9 ગણો થઈ ગયો છે એ ખબર જ હતી, કેમ કે આના લીધે પ્રક્રિયાનો ક્રમ કયો છે? દ્વિતીય છે. આના લીધે પ્રક્રિયા વેગ જે છે એ 9 ગણો ઓલરેડી થઈ ગયો છે. તો અહીંયા આપણે મેં 9 મૂકી દીધા. હવે આના લીધે કેટલા ગણો થશે એ ચેક કરવાનું છે. આના લીધે કેટલા ગણો થશે? તો હું અહીંયા 3 ગણી સાંદ્રતા કરી છે, તો હું અહીંયા 1 ઘાત મૂકું તો 1 ઘાત હોય તો પ્રક્રિયા વેગ સાંદ્રતા 3 ગણી કરું તો વેગ 3 ગણો થાય. તો આના લીધે 3 ગણો થયો, આના લીધે 9 ગણો થયો, તો ટોટલ કેટલા ગણો થયો? 27. એટલે અહીંયા ઘાત કેટલી આવશે? 1 આવશે. તો એના સંદર્ભમાં 1 ઘાત અને બીના સંદર્ભમાં 2. તો ઓકે, આપણે જવાબ કર્યો તો એ સાચો જ છે, રેડી છે. ઓકે, ફાઇનલ જવાબ છે. હવે ફરી પાછો એના જેવો પ્રશ્ન છે, ચાલો જોઈએ તો એ અને બીના આ પ્રક્રિયાનો ક્રમ કયો થશે? ચાલો, ઘાત સરખી જ છે, ઘાત સરખી જ છે. અહીંયા સાંદ્રતા કેટલી આપી છે? 0.5 0.5 આપી છે. ચાલો તો જોઈ લઈએ 0.5માંથી ફેરફાર કેટલો કરવાનો છે દોસ્તો. 0.05 0.05, અહીંયા એટલી ને એટલી સાંદ્રતા રહેવા દીધી. એટલે ફરી વખત હું લખું છું, અહીંયા વેગ બરાબર શું આવશે? કે એની સાંદ્રતા અને બીની સાંદ્રતા. ઓકે, બીની સાંદ્રતામાં કોઈ ફેરફાર નથી કરતા. એની સાંદ્રતા કેટલી કરી છે? 0.05માંથી 0.1 એટલે 2 ગણી કરી છે. સાંદ્રતા 2 ગણી કરી છે. તો હવે શું આવશે? તો પ્રક્રિયા વેગ કેટલા ગણો થયો? પ્રક્રિયા વેગ 2 ગણો થયો. સાંદ્રતા, આની સાંદ્રતામાં ફેરફાર, આની સાંદ્રતા 2 ગણી કરી, પ્રક્રિયા વેગ 2 ગણો, તો આની ઘાત કેટલી આવે દોસ્ત? 1 આવે. તો એના સંદર્ભમાં પ્રક્રિયાનો ક્રમ કયો છે? પ્રથમ. એના સંદર્ભમાં પ્રથમ, આના સંદર્ભમાં પ્રથમ ક્રમ છે બીના. હવે એની સાંદ્રતા હું અચળ જ રાખું છું, જો 0.5માંથી 0.5, બીની સાંદ્રતા બમણી કરું છું, બીની સાંદ્રતા બમણી કરું છું, તો પ્રક્રિયા વેગમાં ફેર જ નથી થતો. પ્રક્રિયા વેગમાં ફેર જ નથી થતો, એનો મિનિંગ બીની સાંદ્રતા બમણી કરું તો પ્રક્રિયા વેગ બદલાતો જ નથી. તો બીના સંદર્ભમાં શૂન્ય ક્રમની, તો આ બીના સંદર્ભમાં કયા ક્રમની શૂન્ય? તો 1 અને 0, 1 અને 0, તો જવાબ કયો આવશે? 1. બહુ સીધી વાત છે. ચાલો હવે કંઈક અલગ પ્રશ્ન પૂછું, ચલો જોઈએ. રાસાયણિક પ્રક્રિયા માટે A plus B it gives નિપજ. રાસાયણિક પ્રક્રિયા માટે A plus B it gives નિપજ તમને આપી છે, તો એ અને બીના સંદર્ભમાં પ્રથમ થાય તો આપેલ માહિતી પરથી એક્સ અને વાયની કિંમત શોધો. એક્સ અને વાય એટલે કે આ કિંમત શોધવાની છે. ઓકે, કંઈ વાંધો નહીં. તો પહેલી પ્રક્રિયા એટલે આપણી પ્રમાણિત પ્રક્રિયા હોય છે. આનો પ્રક્રિયા દર અત્યારે આપ્યો છે, શરૂઆતમાં દર આપ્યો છે 0.1 છે. ક્યારે? એની સાંદ્રતા 0.20 છે, બીની સાંદ્રતા 0.05 છે. હવે પ્રક્રિયા વેગ 4 ગણો થાય અને પ્રક્રિયા જો ક્રમ એ નિપજ છે, ક્રમ એ અને બીના સંદર્ભમાં પ્રથમ ક્રમ છે, એટલે પ્રક્રિયા વેગનું સૂત્ર ફાઇનલ છે. વેગ બરાબર આમ લખાય કે એની સાંદ્રતાની એક ઘાત અને બીની સાંદ્રતાની પણ એક ઘાત, કેમ કે બંનેના સંદર્ભમાં પ્રક્રિયાનો ક્રમ એક છે. હવે જોજો, હવે મારે શું કરવું છે કે આની સાંદ્રતા, પ્રક્રિયાનો દર જે છે એ કેટલા ગણો થાય છે? 4 ગણો થાય છે. અહીંયા ગુણ્યા 4, 4 ગણો થાય છે. હવે હું આની સાંદ્રતા એટલી જ રાખું છું, આની સાંદ્રતા એટલી જ રાખું છું, તો એની સાંદ્રતા મારે કેટલા ગણી કરવી પડશે? આના સંદર્ભ જો આની સાંદ્રતા એટલી જ રાખી, હવે પ્રક્રિયા વેગ મારે કેટલા ગણો કરવો છે? 4 ગણો અહીંયા. તો આની સાંદ્રતા પણ મારે 4 ગણી કરવી પડશે, કેમ કે એક ઘાત એક છે. તો આની સાંદ્રતા જે છે એની 4 ગણી એટલે 0.80 થઈ જાય કે નહીં? અહીંયા 0.80 કરું તો જ વેગ 4 ગણો થાય, કેમ કે પ્રક્રિયા પ્રથમ ક્રમની છે, આપણને કહી દીધું છે. ઓકે, નેક્સ્ટ, અહીંયા શું છે? વેગ 8 ગણો કરવો છે, જે છે એના કરતા કેટલા ગણો કરવો છે? 8 ગણો કરવો છે. તો આ એની સાંદ્રતા 2 ગણી કરી છે. ફરી વાર લખું સૂત્ર, વેગ બરાબર શું થશે? વેગ બરાબર કે એની સાંદ્રતા અને બીની સાંદ્રતા. જોજો, એક પ્રકારનું સાદું મેથ્સ છે. એકવાર તમને ફાવી ગયું, એક કોન્સેપ્ટ સમજાઈ ગયો મેથ્સ, એક જો આ એમસીક્યુમાં એવું લાગે ને થોડુંક ઓછું સમજાયું હોય તો ફરી વાર જુઓ, ગણતરી કરવાની છે. એક જાતે વિચારતા શીખો, પોતાની જાતે હું કે આઈડિયા ડેવલપ થશે ને પોતાની રીતે ગણો, પોતાના આઈડિયા પ્રમાણે પણ ગણી શકો છો એમસીક્યુ, એવા છે બધા જ. હવે આની અંદર તમને એવું કીધું કે પ્રક્રિયા વેગ છે ને આપણે 8 ગણો કરવાનો, 0.1માંથી 0.8. ઓકે, પ્રક્રિયા વેગ આપણે 8 ગણો કરશું. ક્યારે થશે 8 ગણો? હવે તમને એમ કીધું કે આની સાંદ્રતા કેટલા ગણી કરી? ડબલ કરી, 0.20માંથી 0.4, એટલે આની સાંદ્રતા આપણે 2 ગણી કરી છે. બહુ સીધી વાત છે ને, 2 ગણી કરી છે એટલે પ્રક્રિયા વેગ 2 ગણો થશે, બરાબર. હવે આ 0.05માંથી આની સાંદ્રતા આપણે કેટલી કરશું તો વેગ 8 ગણો થશે? તો આની સાંદ્રતા આપણે 4 ગણી કરવી પડશે. કેમ 4 ગણી? 4 દુ 8, તો જ અહીંયા જવાબ 8 આવશે ને. તો બીની સાંદ્રતા જે કંઈ પણ છે એને કેટલા ગણી કરવી પડશે? 4 ગણી, તો જ અહીંયા વેગ 8 ગણો થશે. વેગ 8 ગણો થઈ ગયો. જો વેગ 8 ગણો ક્યારે થશે? કે આની સાંદ્રતા 4 ગણી કરશું ત્યારે, કેમ કે આની 2 ગણી કરવાની છે, એ તો વાત થઈ ગઈ છે, 2 ગણી થઈ ગઈ. તો આની આપણે તમારે 4 ગણી સાંદ્રતા 0.05 ગુણ્યા 4 એટલે કેટલા આવશે? 0.20. તો અહીંયા 0.20 આવશે. અહીંયા 0.80, એક્સ બરાબર 0.80, બે જવાબ, અને વાય બરાબર 0.20, એટલે વાય બરાબર કેટલા આવશે? આની સાંદ્રતા 4 ગણી એટલે 0.20, એટલે 0.20, એટલે આ જવાબ આવશે. સી જવાબ થશે તમારો. ઓકે, ચાલો, પ્રક્રિયાનો અડધો આંશિક ભાગ પૂરો થવા માટે, અડધો આંશિક ભાગ એટલે અડધી સાંદ્રતા થવા માટે અર્ધાયુષ સમય કહી દે તો એ ચાલે. જરૂરી સમય પ્રક્રિયકની સાંદ્રતાના વ્યસ્ત પ્રમાણમાં છે. પ્રક્રિયકની સાંદ્રતાનો વ્યસ્ત એટલે આંશિક અડધો ભાગ એટલે ટી હાફ પ્રક્રિયકોની સાંદ્રતાના વ્યસ્ત પ્રમાણમાં છે. તો ટી હાફ જે છે એની સાથેનો સંબંધ શું છે પ્રક્રિયકની સાંદ્રતાનો? તો યાદ કરી લો, શૂન્ય ક્રમની પ્રક્રિયા હોય તો ટી હાફ ચલે છે શું આવશે? R0, બરાબર છે. શરૂઆતની સાંદ્રતા પ્રથમ ક્રમની હોય તો ટી હાફ શું આવશે? ચલે છે કાંઈ નહીં, અચળ આવશે, એનાથી સ્વતંત્ર છે. દ્વિતીય ક્રમની પ્રક્રિયા હોય તો ટી હાફ શું આવશે? એકના છેદમાં શું આવશે? R0. તો એના વ્યસ્ત પ્રમાણમાં છે. કીધું તમને, અડધો થવા માટેનો ભાગ એટલે આ થવા માટેનો જરૂરી સમય એટલે અર્ધાયુષ સમય. અર્ધાયુષ સમય પ્રક્રિયકની સાંદ્રતાના વ્યસ્ત પ્રમાણમાં છે, એટલે પ્રક્રિયકની સાંદ્રતાના વ્યસ્ત પ્રમાણમાં છે. તો પ્રક્રિયાનો ક્રમ કયો થશે? દ્વિતીય ક્રમ થશે. સીધી વસ્તુ. જવાબ કયો આવશે? દ્વિતીય ક્રમની પ્રક્રિયા છે. ઓકે, ચાલો હવે 2A plus B it gives 2C. આ પ્રક્રિયા એક તબક્કાની છે, એક જ સ્ટેપમાં થાય છે, તો દર કયો થશે? જો પ્રક્રિયા એક જ તબક્કામાં થતી હોય તો એનો દર જે છે એના પ્રક્રિયકો જે છે એના આધારે જ લઈ લેવાનો છે. એટલે કે ધીમા તબક્કામાં જે પ્રક્રિયકો ભાગ લે એ જ એનો ક્રમ કહી દેવાય, એમાં જે સહગુણક હોય એ જ એનો ક્રમ કહી દેવાનો છે. તો આ એક જ તબક્કામાં થાય છે એવું કીધું, તો એમાં જે સહગુણક છે એ ક્રમમાં લઈ શકો તમે. આમાં સહગુણક 2 છે તો આની 2 ઘાત આવે. આમાં સહગુણક કેટલા છે? 1, તો એની 1 ઘાત આવે. તો આની 2 ઘાત તો આ આવશે, આની 1 ઘાત એટલે અહીંયા 1 ઘાત છે, બરાબર છે. તમારો જવાબ કયો આવશે? બી આવશે, બરાબર છે. તો પ્રક્રિયાનો દર નિયમ આ રીતે લખાય, સીધું જ લખી દેવાનું એક જ તબક્કામાં. આ અલગ અલગ તબક્કામાં થતી હોય તો ધીમો તબક્કો જોવાનો અને પછી તમે વેગ નિયમ લખી શકો છો. પણ આમાં કહી દીધું એક તબક્કામાં થાય એટલે સીધું આનો એનો સહગુણક 2 છે એટલે 2 ઘાત, બીનો સહગુણક 1 છે એટલે 1 ઘાત આવશે. ઓકે, હવે તમને દોસ્તો એવું કીધું છે કે A plus B it gives નિપજ મળે છે. તો આ એટલું પ્રક્રિયા થાય છે, તો આ પ્રકારની પ્રક્રિયા માટે એની સાંદ્રતા બમણી થાય છે, જેથી પ્રક્રિયાનો દર 4 ગણો થાય છે, અને બીની માત્રા બમણી થતા પ્રક્રિયા પર કોઈ અસર થતી નથી. બીની માત્રા બમણી થતા પ્રક્રિયા પર કોઈ અસર થતી નથી એટલે બીના સંદર્ભમાં શૂન્ય ક્રમની છે. તો હું અહીંયા લખું છું વેગ બરાબર શું આવશે? કે એની સાંદ્રતા અને બીની સાંદ્રતા. બીની સાંદ્રતા બમણી કરતા પ્રક્રિયા દર પર કોઈ અસર થતી નથી, એટલે કે આ શૂન્ય ક્રમની પ્રક્રિયા છે. બીજી વાત કરી લઈએ દોસ્તો કે એની સાંદ્રતા બમણી કરતા પ્રક્રિયા વેગ 4 ગણો થાય. આ સાંદ્રતા બમણી કરો તો વેગ કેટલા ગણો થાય? 4 ગણો. તો અહીંયા કેટલી ઘાત આવશે? 2. તો 4 ગણો થાય ને. તો એના સંદર્ભમાં પ્રક્રિયાનો ક્રમ કયો આવશે? એના સંદર્ભમાં પ્રક્રિયાનો ક્રમ ઓકે 2 આવશે અને બીના સંદર્ભમાં 0, એના સંદર્ભમાં 2, એના સંદર્ભમાં 2, અહીંયા 2, અહીંયા 2, પણ બીના સંદર્ભમાં 0, અહીંયા 1 આપ્યો છે, અહીંયા 0 છે, એટલે તમારો જવાબ કયો આવશે? બી.
ચલો, હવે તમને આપ્યું છે કે 2x plus y it gives z plus w, તો પ્રાથમિક પ્રક્રિયા માટે આણ્વિકતા કેટલી છે? તો આ પ્રાથમિક પ્રક્રિયા છે, તેને જેટલા આપેલા છે તેટલા જ લઈ લેવાના છે. કેટલા આવશે? અહીંયા 2 અને અહીંયા 1 એટલે 3 આવશે. તો આની આણ્વિકતા કેટલી થશે? 3 થશે. એ પ્લસ બી નિપજ, આ નિપજ મળે છે, એ પ્લસ બી ગીવ નિપજ. પ્રક્રિયા માટે એ નો ક્રમ 1 છે, એનો ક્રમ 1 છે અને બી નો ક્રમ જે છે હાફ છે. તો વેગ એ અને બી બંનેની સાંદ્રતા 4 ગણી કરીએ છીએ તો આવે છે, તો પ્રક્રિયા વેગ કેટલા ગણું વધે છે? ઓકે, કંઈ નહીં, આપણે સૂત્ર લખી લઈએ. વેગ બરાબર કેટલું થશે? કે એનો ક્રમ કયો છે? એનો ક્રમ કયો છે? 1 છે. બીનો ક્રમ કયો છે? હાફ છે. બંનેની સાંદ્રતા કેટલા ગણી કરવામાં આવે? 4 ગણી. બંનેની સાંદ્રતા દોસ્તો 4 ગણી, આની સાંદ્રતા 4 ગણી, આની સાંદ્રતા 4 ગણી, બરાબર છે. તો વેગ કેટલા ગણો થશે? બહુ સિમ્પલ વાત છે, ચાલો ગણતરી કરી લો. આની સાંદ્રતા 4 ગણી એટલે અહીંયા કેટલો જવાબ આવશે? અહીંયા 4 આવશે. અહીંયાથી લઈ લઈએ તો અહીંયાથી 4નું વર્ગમૂળ એટલે કેટલા આવશે? 2, બરાબર છે. બાકી બધું એઝ it, એટલે 4 દુ કેટલા થયા? 8. તો પ્રક્રિયા વેગ કેટલા ગણો થશે? 8 ગણો થશે. વેગ કેટલા ગણો થશે? 8 ગણો થશે. તો 8 અહીંયા છે. ચાલો, હવે તમને કંઈક આપેલું છે, મોટી વાત કરેલી છે. A plus B it gives નિપજ, વિકલની વેગ સમીકરણ તમને આપ્યું છે. સમીકરણ આટલું છે આ પ્રક્રિયા માટે. વેગ સમીકરણ, એની સાંદ્રતાની 1 ઘાત છે, બીની સાંદ્રતાની 2 ઘાત છે, એટલે આ પ્રથમ ક્રમ, આના સંદર્ભમાં દ્વિતીય ક્રમ. તો કયું વિધાન ખોટું છે? જો ખોટું કયું છે એવું કીધું છે. હવે તમને એવું કીધું બીની અચળ રાખવામાં આવે અને એની સાંદ્રતા બમણી કરવામાં આવે તો પ્રક્રિયા બમણી ઝડપે થશે, એટલે પ્રક્રિયા બમણી થશે. તો આપણે એકવાર ચેક કરી લઈએ. વેગનું સૂત્ર લખી દો. વેગ બરાબર શું થશે? કે એની સાંદ્રતાની 1 ઘાત અને બીની સાંદ્રતાની કેટલી ઘાત? 2. બીની સાંદ્રતા અચળ રાખવાની, બીની સાંદ્રતા અચળ રાખવાની, એની સાંદ્રતા બમણી કરવાની. એની સાંદ્રતા કેટલી કરી દોસ્ત? બમણી. તો વેગ કેવો થાય? બમણો થાય. આ સીધી વાત, વેગ બમણો થાય, આ વાત 100% છે. કેમ 100% વાત? કેમ કે આની સાંદ્રતામાં ફેરફાર નથી કર્યો, આની સાંદ્રતા બમણી તો વેગ બમણો, કેમ કે આના સંદર્ભમાં પ્રક્રિયા પ્રથમ ક્રમની. તો આ વિધાન સાચું છે. વિધાન સાચું, આપણને ખોટું માંગ્યું છે. ઓકે, એ અચળ રાખવામાં આવે તો બી ને ઘટાડીને ચોથા ભાગની કરવામાં આવે છે, તો પ્રક્રિયાનો દર અડધો થાય. તો ફરી વખત જોઈએ પાછું શું આપ્યું છે. વેગ બરાબર કે એની સાંદ્રતા અને બીની સાંદ્રતા, આની કેટલી ઘાત? 2 અને આની 1. હવે કેટલી કરશું? એની સાંદ્રતા અચળ એટલે એની અચળ રાખી સાંદ્રતા, આની અચળ રાખી દીધી અને બીની સાંદ્રતા ઘટાડીને ચોથા ભાગની કરી, બીની સાંદ્રતા ચોથા ભાગની કરી.
તો પ્રક્રિયા દર અડધો થશે. નહીં, અડધો નહીં થાય, ચોથા ભાગની, એટલે અહીંયા 4નો વર્ગ, 4નો વર્ગ એટલે 16, એટલે પ્રક્રિયા વેગ 16મા ભાગનો થાય, બરાબર છે? અડધો ન થાય, એટલે આ વિધાન ખોટું છે. અડધો નહીં થાય, 16મા ભાગનો થશે. ઓકે, એટલે આ વિધાન ખોટું, ખોટું વિધાન ખોટું જ માંગ્યું છે, એટલે આપણો આ જવાબ થશે, આ આન્સર થશે તમારો. હવે આ બે ચેક તો કરવાના છો. એ અને બી બમણી કરવામાં આવે તો પ્રક્રિયા દર 8 ગણો થાય છે. જોઈએ, એ અને બીને હું સીધું હવે અહીંયા જ લખી દઉં છું, અહીંયા ફરી વાર લખી નાખું. ચાલો ને, વેગ બરાબર શું આવશે? કે એ અને બીની સાંદ્રતા, બંનેની સાંદ્રતા બમણી કરવામાં આવશે. એ અને બી બંનેની સાંદ્રતા બમણી, આ બે ગણી કરી, આ બે ગણી કરી, આની બે ઘાત છે એટલે 2 દુ 4 ને 4 દુ અહીંયા 2, એટલે 4 દુ 8, એટલે પ્રક્રિયા વેગ કેટલા ગણો થાય? 8 ગણો થશે. તો આ વાત સાચી છે, સાચી છે, એટલે જવાબ નહીં આવે, જવાબ આપણને ખોટું માંગ્યું છે, બરાબર ને? અને તૃતીય ક્રમની પ્રક્રિયા એ તો સીધી વાત છે, 2 ને 1 3, કયા ક્રમની પ્રક્રિયા? તૃતીય. એટલે આવા થોડાક મોટા પ્રશ્નો દેખાય છે એવા, તો એ પણ અમુક વખત સહેલા હોય છે, એટલે શાંતિપૂર્વક આમાં પરીક્ષામાં પહેલાં તમે ટીક કરતા હોય તો તે પહેલાં ફટાફટ આવડી જાય એવા ટીક કરો. પણ આ આવડે છે પણ થોડીક વાર લાગે એવા છે, તો એને થોડાક એક સ્ટેપ પાછળ રાખો, પછી તૈયાર કરો. પણ વ્યવસ્થિત આમાં શાંતિપૂર્વક ધ્યાન આપો તો આરામથી થઈ જાય તેવા પ્રશ્નો છે. હવે તમને એવું કીધું છે, એ અને બી રાસાયણિક પ્રક્રિયા માટે એની સાંદ્રતા 8 ગણી અને બી વધારવામાં આવે તો પ્રક્રિયાનો દર બમણો થાય છે, તો એને અનુલક્ષીને પ્રક્રિયાનો દર કેટલો છે? ઓકે, વેગ બરાબર કેટલા આવશે? કે અને એની સાંદ્રતા, હવે એની સાંદ્રતા 8 ગણી કરવામાં આવે તો દર કેટલો થાય છે? બમણો. એટલે કે સાંદ્રતા 8 ગણી કરી તો વેગ બમણો જ થયો. લે, આ શું થયું? તો અહીંયા ઘાત કેટલી લખવી? બહુ સીધી વસ્તુ છે, 1/3 ઘાત, ઘનમૂળ. 8નું ઘનમૂળ કેટલું થાય? 8નું ઘનમૂળ કેટલું થાય? 2. બહુ સીધી પ્રક્રિયા કે કેટલા ક્રમની? 1/3, 1/3. આવી રીતે પ્રશ્નો પૂછી નાખે છે ઘણી વખત, ખ્યાલ આવ્યો ને? ચાલો, પ્રથમ ક્રમની પ્રક્રિયાનો વિશિષ્ટ વેગ અચળાંક નીચેના પૈકી કઈ બાબત પર આધાર રાખે છે? પ્રથમ ક્રમની પ્રક્રિયાનો વિશિષ્ટ વેગ અચળાંક, વિશિષ્ટ વેગ અચળાંક એટલે વેગ બરાબર આપણે શું લખતા હતા? કે અને એ આની સાંદ્રતા. એટલે આ વેગ અચળાંક કે કોના પર આધાર રાખે છે? પ્રક્રિયકના સાંદ્રતા પર નહીં, સાંદ્રતા વધે ઘટે કે ની બદલાય નહીં. નિપજની સાંદ્રતા પર નહીં, એના પર પણ ન આધાર રાખે. સમય પર નહીં. ખરેખર વેગ અચળાંક કે જે છે એ તાપમાન પર આધાર રાખે છે. તમને ખબર છે તાપમાન વધે તો કે વધે તો પ્રક્રિયા વેગ વધે છે, તાપમાન પર આધાર રાખે. એટલે આમાંથી એક પણ નહીં આવે. એટલે જવાબ કયો આવશે તમારો? ડી આવશે. એટલે આવી રીતે મસ્ત રીતે પ્રેક્ટિસ કરવાની છે દોસ્તો, અને આ એમસીક્યુ વ્યવસ્થિત અને બેસ્ટ રીતે જોવાના છે. એવું હોય તો અમુક અમુક એમસીક્યુ જે છે ગણતરીવાળા છે, ફરી વખત જુઓ, જાતે ગણો, પાછા એક વખત જોઈને પાછા જાતે ગણો, અને કોન્સેપ્ટ એવું લાગે તો ફરી વખત રિપીટ કરી થિયરી અને વિડીયો રિપીટ કરી અને વ્યવસ્થિત જુઓ તમે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બધા ટોપિક કવર થાય એવી મેં ટ્રાય કરી છે. એટલે કે બધી જ મેથડ આવી જાય એ પ્રમાણે આની અંદરથી આ ટોપિક જે છે એની બધી જ મેથડો આવી જાય એવી ટ્રાય કરી છે. ઓકે, ચાલો, thank you.